D N T V, a leading local news channel of Vadodara.
ગોધરા વૃતાલય વિહારમ સ્વામિનારાયણ મંદિર ખાતે ભવ્ય શાકોત્સવ અને કાર સેવક સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સ્વામિનારાયણ સંપ્રદાયના ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદ મહારાજ અને વલ્લભ સંપ્રદાય આચાર્ય ધ્રુમિલ કુમારજી મહારાજ એકસાથે ઉપસ્થિતિનો સુભગ સમન્વય થયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત ધર્માચાર્યોએ જણાવ્યું હતું કે સનાતન ધર્મના આરાધ્ય મર્યાદા પુરુષોત્તમ એવા ભગવાન શ્રી રામ એમના પ્રાગટ્ય ભૂમિ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થકી એમના નિજ મંદિરે બિરાજમાન થવા જઈ રહ્યા છે. એ ભારત અને હિન્દુ સંસ્કૃતિ માટે જ નહીં પણ સમગ્ર વિશ્વ માટે અતિ ગૌરવનો દિવસ છે. અયોધ્યામાં ભગવાન રામ મંદિર નિર્માણ સંઘર્ષ ગાથામાં ગોધરાના જે રામ ભક્ત કાર સેવકોએ પુરુષાર્થ કર્યો છે તેમને બિરદાવવા અને સન્માનિત કરવાનો આજે રૂડો અવસર છે. આ કાર્યક્રમમાં ગોધરા ધારાસભ્ય સી કે રાઉલજી, ગઢડા સ્વામિનારાયણ મંદિરના એસપી સ્વામી સહિત કુલ બાવીસ કાર સેવકોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન સમગ્ર માહોલ રામ, શ્યામ, સ્વામિનારાયણ અને ગૌ માતા ભક્તિમય બન્યો હતો. આ પ્રસંગે એસપી સ્વામીએ જણાવ્યું હતું કે ગૌ માતાની રક્ષા માટે હવે જાગવાની જરૂર છે અને ગૌધરાની ભૂમિ ઉપરથી ગાયને સરકાર રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે એવા સંકલ્પ સાથે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ.
ભૂમિ ઉપર જ્યારે વલ્લભપુરના વૈષ્ણવ આચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ ધ્રુમિલ કુમારજી જ્યારે પધાર્યા આપના આમંત્રણને માન આપીને, શ્રી લક્ષ્મીનારાયણ દેવ મંડળ તેમજ યજમાન પરિવાર વતી આપણે પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી ધ્રુમિલ કુમાર મહોદયજીનું
दुष्टुपाघुंसस्तनु व्यवसे महि देवहितं जदायुः शतमिन्नु शरदो अन्ति देवा जतानश्चकरा जरसं धनो नम।
સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર શાકોત્સવનું અનોરું એક અલગ જ મહત્વ છે, જેની હજાર ઓગણીસ દરમિયાન ખાતમુહૂર્ત કર્યું ત્યારથી લઈને આજે બે હજાર ચોવીસ દરમિયાન આ ભૂમિ ઉપરથી સત્કાર્યોની એક ગંગા વહેતી થઈ છે. એના એક થોડાક દ્રશ્યો હું આપની સમક્ષ રજૂ કરું છું. કરી ચરણારવિંદથી અને આ આખી જગ્યા આપણે યુવક મંડળને એમને કીધું કે ડેવલપ કરો અને એમની આજ્ઞા અને માર્ગદર્શનથી શ્રી લક્ષ્મીનારાયણ
બહુ આનંદ થયો. સાધુ સમાજમાં બહુ ઓછા લોકો ભેગા, તમે સારું બોલ્યા.
જિલ્લા પ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ પણ સાથે સાથે કરતા રહીશું. સ્વર્ગસ્થ શ્રી ગુરુમુખદાસ હરુમલાદાસ હરુમલાની હરુમલાની પરિવાર વતી મહેશભાઈ ઉપર, રાકેશભાઈ ભટ્ટ, હરીશભાઈ તેમજ અને જેઓ આનંદ.
આજે આ કાર્યક્રમ બહુ આનંદનો વિષય છે કે સ્વામિનારાયણ સંપ્રદાય અને વૈષ્ણવ અમારો વલ્લભ સંપ્રદાય, એનો પણ આજે સુભગ સમન્વય થયો છે. અને સમન્વય એ જ માણસના જીવનનું લક્ષ્ય હોવું જોઈએ. સહના વવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યમ કરવા વહૈ તેજસ્વીના વધિતમસ્તુ મા વિદ્વિષા વહૈ. આજે વર્ષો પછી પાછા અહીંયા ભેગા થયા અને આ જે આખો આયોજન લક્ષ્મીનારાયણ યુવક મંડળ એણે જે આયોજન કર્યું અને ગોપાલભાઈ વગેરે બધા આખી પ્રવૃત્તિઓએ, એ લોકોએ વિનંતીથી આજે અમે અહીંયા ઉપસ્થિત રહ્યા. પણ આ બધા યુવકોની ભાવના એક જ છે અને એ લોકોએ ગુરુ પરંપરાને મહત્ત્વ આપી, ગુરુ આજ્ઞાને જે મહત્ત્વ આપી, જે આ સત્કાર્ય કર્યું છે, એને મારો પણ હાર્દિક શુભેચ્છા અને શુભાશીર્વાદ પાઠવું છું.
એ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના પ્રતિષ્ઠાની સ્થાપના સાથે સમગ્ર વિશ્વની અંદર શાંતિનો પેગામ જવો જોઈએ, વિશ્વનું કલ્યાણ થાય એવી ભાવના આપણે મંદિરની અંદર મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ પધારી રહ્યા છે ત્યારે કરવી જોઈએ. જેને આપણે ભગવાન માગીએ છીએ, જેની પાસે આપણે કલ્યાણની અપેક્ષા, મોક્ષની અપેક્ષા રાખીએ છીએ, આપણા સુખ દુઃખની અંદર આપણે જેની પાસે અપેક્ષા રાખીએ છીએ એ મર્યાદા પુરુષોત્તમ ભગવાનના રામના મંદિરના નિર્માણમાં આપણે શું કરી શકીએ? એમ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની કૃપાથી આપણને આવો સરસ અવસર મળ્યો છે બાવીસમી જાન્યુઆરીએ. અને એ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ જ્યારે બાવીસમી જાન્યુઆરી સ્થાપિત થાય ત્યારે આપણા દેશના દરેક લોકો જે પણ જગ્યાએ બેઠા હોય એ ગામની અંદર, આપણા ઘરના આંગણાની અંદર દીપ પ્રગટાવીએ, આપણા ગામના મંદિરોને શણગારીએ અને એવો ભાવ વ્યક્ત કરીએ કે વર્ષો સુધી એ ભાવ સમગ્ર હિન્દુસ્તાનની આ પવિત્ર પાવન ભૂમિ ઉપર ગુંજે અને આપણા સૌ વચ્ચે ભગવાન કાયમી બિરાજે અને અયોધ્યાની અંદર બિરાજી અને સમગ્ર વિશ્વ અને દુનિયા ઉપર ભગવાનની કૃપા દ્રષ્ટિ વરસે. ગૌ માતાની રક્ષા માટે હવે આપણે જાગવાની જરૂર છે. ઘણા આંદોલનો થયા, ઘણી બાબતો આ દેશની અંદર અયોધ્યાની ગૌ ગૌ માતાના રક્ષણ માટે ઘણા આંદોલનો થયા, પણ હવે આપણે જાગૃતિ લાવવાની જરૂર છે. અને હું એવો વિશ્વાસ આજે પ્રગટ કરું છું કે ગોધરાની પવિત્ર ભાવ પાવન ભૂમિ ઉપરથી જે સંકલ્પથી અયોધ્યાની અંદર ક્રાંતિ સર્જાણી છે, એવી ને એવી ક્રાંતિ આજે જ્યારે પરમ પૂજ્ય લાલજી મહારાજને પરમ પૂજ્ય વૈષ્ણવાચાર્યજીની ઉપસ્થિતિમાં આપણે બેઠા છીએ ત્યારે ભગવાનને પ્રાર્થના કરીએ, આ મહાપુરુષોથી આપણને એવી શક્તિ મળે ને આપણે સંકલ્પ કરીએ કે આ દેશની અંદર હવે ગૌ હત્યા તાત્કાલિક બંધ થાય અને આ દેશની અંદર ગાયને રાષ્ટ્રીય માતા તરીકે આ સરકાર તાત્કાલિક જાહેર કરે એવી પણ આપણે અપેક્ષા રાખીએ છીએ.
આજે ગોધરાને આંગણે સ્વામિનારાયણ સંપ્રદાય અને વલ્લભ સંપ્રદાય એટલે કે ધર્મકુળ અને વલ્લભકુળના સુભગ સમન્વયની અંદર ભગવાન શ્રીહરિએ આજથી બસો વર્ષ પૂર્વે જે લોયાની અંદર દિવ્ય શાકોત્સવની એક દિવ્ય લીલા કરેલી, એની સ્મૃતિની અંદર ગોધરાના ભાવિક ભક્તજનોએ અહીંયા શાકોત્સવનું સુંદર આયોજન કરેલું છે.
અત્યારે વડતાલ લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ વર્ષ ચાલે છે, સાળંગપુર હનુમાનજી મહારાજ શતામૃત મહોત્સવ વર્ષ ચાલે છે અને પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી અજિંત પ્રસાદજી મહારાજશ્રીના પ્રાગટ્યનું અમૃત મહોત્સવ વર્ષ ચાલે છે. ત્યારે આવા ત્રિવેણી સંગમની અંદર આ ઉત્સાહ હરિભક્તોના હૃદયની અંદર અનેરો છે અને એમાં વિશેષ સોનામાં સુગંધ ભળી એ પ્રમાણે આપણા સૌ સનાતન ધર્મના આરાધ્ય એવા મર્યાદા પુરુષોત્તમ રામ, એમના પ્રાગટ્ય ભૂમિ અયોધ્યાને વિશે ભગવાનનું જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ભગવાન પોતાના નિજ મંદિરની અંદર બિરાજમાન થવા જઈ રહ્યા છે બાવીસમી જાન્યુઆરી, એ સમગ્ર ભારત અને હિન્દુ સંસ્કૃતિ માટે નહીં પણ સમગ્ર વિશ્વ માટે અતિ ગૌરવનો દિવસ છે. અને એ બધા પ્રસંગોની સ્મૃતિની અંદર આજના હરિભક્તોના આ ભાવને જોઈ અને એક આનંદ અને ઉત્સાહનો સમુદ્ર જેમ હિલોળે ચડ્યો હોય એવી ભાવના અત્યારે બધાને વર્તાઈ રહી છે. આજના દિવસે અમે દરેક ભક્તોને ખૂબ ખૂબ અંતરની શુભકામના આપીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે સૌના જીવનની અંદર આપણી સનાતન વૈદિક ધર્મની પરંપરા, મૂળ સંપ્રદાયના જે સિદ્ધાંતો અને જે આપણી મૂળ જે આચાર્ય પરંપરા, એનું જે ગરિમા ગૌરવ અને જે સંપ્રદાયના મૂળ એ જન સમાજના કલ્યાણને અર્થે જે વર્ષોથી અવિરતપણે માર્ગદર્શન અને એનું જે નેતૃત્વ કરે છે એવું પ્રાપ્ત કાયમ થતું રહે અને ભગવાન રામની કૃપા અને સમગ્ર સમાજ ઉપર, સમગ્ર વિશ્વ ઉપર કાયમ ઉતરતી રહે એવી ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં પ્રાર્થના અને સૌને ખૂબ ખૂબ અભિનંદન અને આશીર્વાદ. જે ભક્તોએ આજે આપણે રામ જન્મભૂમિ પ્રાગટ્ય મહોત્સવ આપણે જે ધામધૂમથી ઉજવવા જઈ રહ્યા છે એમાં હજારો ભક્તોએ, કારણ કે લગભગ પાંચસો સવા પાંચસો વર્ષ ઉપરાંત આ સંઘર્ષ પ્રત્યક્ષ પરોક્ષ રીતે ચાલ્યો અને એમાં ઘણા ભક્તોએ પોતાની સેવા તન મન ધનથી કરી, ઘણા ભક્તોએ પોતાના આ મહાયજ્ઞની અંદર પોતાના પ્રાણની આહુતિઓ આપેલી છે. આજે એમને આ એક રાતનું આ પ્રસંગનું આ પરિણામ નથી, આ હજારો વર્ષની તપશ્ચર્યાનું પરિણામ છે. એટલે જેને જેને યત્કિંચિત આની અંદર સેવા કરી છે એમાં ગોધરાના ભાવિક ભક્તોનો પણ સમાવેશ થાય છે, ત્યારે યત્કિંચિત એમને પણ સન્માનિત કરવા ઘટે, કારણ કે એમના બધાના પુરુષાર્થ અને બલિદાનના ફળ સ્વરૂપે આજે આપણે આ ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છે. ભારતીય સંસ્કૃતિ એ આદર્શ સંસ્કૃતિ છે, જેમાં પોતાની માતૃભૂમિની વિશ્વની અનેક સંસ્કૃતિની અંદર માતાનો જો દરજ્જો કોઈ પ્રાપ્ત હોય તો એ ભારતની ભૂમિને પ્રાપ્ત છે અને એ જ રીતે માતાનો જો દરજ્જો કોઈને પ્રાપ્ત હોય ગૌ માતા તરીકે તો એ પણ આપણી ભારતીય ભૂમિ સંસ્કૃતિની અંદર એને આવરે છે. અને જેની અંદર આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે, જે સમગ્ર વિશ્વનું પાલન એ પોતાના દુગ્ધ દ્વારા કરીને આજે એની પવિત્રતા અને એને ગળવી અને શાસ્ત્રોમાં તો ત્યાં સુધી કે જ્યારે વૈતરણી નદી તરવી હોય ત્યારે પણ ગાયનો સહારોની આવશ્યકતા પડે છે. એટલે એના ગૌ વંશના સંવર્ધન અને સંરક્ષણ માટે પણ હિન્દુ સમાજ કાયમ જાગૃત રહે અને જે સનાતન ધર્મના આચાર્યો છે એ પણ કાયમ પ્રયત્નશીલ રહે છે, સંતો પણ એની અંદર મહેનત કરતા હોય છે. ત્યારે સમાજને જાગૃત થવાનો આ સમય આવ્યો છે. જેમ પોતાના રાષ્ટ્ર માટે, પોતાના દેશ માટે, પોતાના સમાજ માટે આપણે બધા જે કટિબદ્ધ છીએ, એમ આપણી સંસ્કૃતિ અને ધર્મ માટે પણ આપણે એટલા કટિબદ્ધ રહીએ એવી સૌને ભલામણ કરવામાં આવે છે.